મારે તો બધું નુકસાન જ થઈ ગયું, કાંઈ ઘરમાં કંઈ રહ્યું જ નથી. અમારે બધું પતરાથી લઈને ઘરમાં દિવાલ બિવાલ બધું તૂટી જ ગયું, કઈ રહેવાની જગ્યા જ નહીં મળે અમારે. બધું બધું એકદમ ચોપટ જ થઈ ગયું છે.
વધારે શું નુકસાન થયું છે? બધું જ નુકસાન થયું?
બધું જ, કોઈ મળે નહીં, ખાવા પીવા નથી લઈને બધું જ બધું દબી ગયું. દિવાલ પડી ને એમાં બધું દબી ગયું, કોઈ મળે જ નહીં.
તમે ત્યારે ક્યાં હતા જ્યારે આ ઘટના બની?
ત્યારે અહીંયા ઘરમાં જ હતા, પણ હવે બહાર નીકળવા જાય તો અમે બધા છોકરા હાથે અટવાઈ જાય, અમને બી ઉચકી લે છે. આટલો બધો પવન હાથે ભંવર આવ્યો ને તો અમને ભાન જ નહીં કે અમે કેવી રીતે હવે મરાય કે જીવાય, પણ અમે અહીંયા અંદર ને અંદર બેસી રહ્યા. પછી જરાક ધીમું પડ્યું પછી અમે બહાર નીકળ્યા.
કોણ કોણ રહે છો ઘરમાં તમે?
મારા બે છોકરા ને મારા ધણી, અમે ચાર જ જણા છે. નાના નાના છોકરા છે.
શું માંગ છે, શું અપેક્ષા છે?
અમારે રહેવાનું જરાક બનાવી આપે તો સારું સાહેબ. અમારે કોઈ નહીં મળે, ખેતીવાડી નથી કે કોઈ આવક નહીં મળે અમારે. 150 રૂપિયામાં શું થાય આજે? તમે વિચાર કરો, 150 રૂપિયામાં કંઈ થાય? 150 રૂપિયામાં મેં માંડ માંડ છોકરાઓને હાંજે સડે લાવીને ખવડાવું, રોજ મજૂરી જામ ત્યારે લાવીને ખવડાવું મેં. કોઈ નહીં મળે મારા પાસે તો.
ઓકે.
3 દિવસ પહેલા અતિ ભારે વરસાદ જે પૂરા દક્ષિણ ગુજરાતમાં આવ્યો, એમાં ડાંગ જિલ્લો, નવસારી જિલ્લામાં વાંસદા અને ચીખલી અને વલસાડના કાંઠા વિસ્તારમાં તબાહી મચી. અને ખાસ કરીને જે વાંસદાનું અમારું સિંધાઈ ગામ છે, એમાં એક સાથે આટલા બધા ઘરોને જે નુકસાન પહોંચ્યું છે, એમના પશુઓને પણ હાનિ થઈ છે, એમના ખેતીમાં પણ હાનિ થઈ છે. એના માટે અમે એ જ દિવસથી અમારી ટીમ પૂરી અહીંયા રીતે કાર્યરત છે. ત્યારે જે પ્રાથમિક ધોરણે એમને જે જે સેવા આપવાની હોય બધી સેવા આપી, પણ પાછા આજે હું મારી પૂરી ટીમ લઈને આવ્યો છું અને એક સાથે 700 પતરાઓ અમે આપવાની કામગીરી કરીએ છીએ અને 5000 કિલો જેટલું પૂરું સામાન પણ એમને ઘરે ઘરે જઈને આપીએ છીએ, કારણ કે આ મારા આદિવાસી ભાઈઓ બહેનો છે, એમની સાથે ખભેથી ખભે મળાઈને અમે ઊભા છે અને જ્યાર લગીને એમની જીવન પાછી પટરી પર ના આવી જાય ત્યાર લગીને એમની અમે સેવા કરતા રહીશું. સાથે સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને પણ અમે પત્ર લખ્યો છે કે જલ્દીથી જલ્દી આમાં સહાય અપાઈ. એમની સાથે ચર્ચા પણ થઈ છે. આવનાર 3થી 4 કે 5 દિવસની અંદર જલ્દીથી જલ્દી એમની સહાય મળી જાય અને સાથે સાથે જે ખેતીમાં પણ નુકસાન થયું છે એની પણ ભરપાઈ જલ્દીથી થાય એના માટે પૂરો પ્રયાસ કરી રહ્યા છે. પણ આ દુઃખની ઘડીમાં મારા ભાઈઓ બહેનો સાથે હું હંમેશા હાજર રહીશ. ધન્યવાદ.
સૌથી પહેલા એ જ કીધું કે આ બેનને ત્યાં મને લઈ જજો. તમારે તો કેટલો, પણ અમે છે ને, પણ તમારે ચિંતા શું છે? અમે છે ને, બધું જ આપશું તમને.
ઘટે તો બધું મળવાનું છે.
તમારું આખું નવું ઘર બનાવી આપશું, સરકાર બી પૈસા આપશે, આ સામગ્રી.